હલો,
સીતારામ બાપુ, આ એક પ્રશ્ન છે.
હા
શીલવંત સાધુને વારે વારે નમીએ આપના આપના માય, જેના બદલે નહીં વર્તમાન.
બરાબર. શીલવંત સાધુને વારે વારે નમીએ પાનબાઈ, જેના બદલે નહીં વર્તમાન. બરાબર. તો આ ભજન માતા ગંગા સતીનું છે, તો તમે શું કહેવા માગો, જાણવું તમારે?
હા, જાણવા માટે જ મેં ફોન કર્યો બાપુ.
સારું, ધ્યાનથી સાંભળજો, બરાબર? છેલ્લે સુધી કાંઈ બોલશો નહીં. હવે મિત્રો, લગભગ માતા પાનબાઈ, માતા ગંગા સતી, કહળસંગ બાપુના લગભગ ભજનો બધા મેં ખોલી નાખ્યા, બરાબર? છતાંય પણ ધ્યાનથી સાંભળજો, બરાબર? શીલવંત સાધુને વારે વારે નમીએ પાનબાઈ, જેના બદલે નહીં વર્તમાન. હવે શીલવંત સાધુ, તો શીલવંત સાધુ કોને કહેવાય? શીલવંત સાધુ કહેવા કોને? એના લક્ષણો શું છે? એની ઓળખ શું છે? તો શીલવંતનો અર્થ બને છે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ને ગંધ. આ પાંચ જે વિષયો છે તેને કંટ્રોલ કરી લે, પોતાના કાબૂમાં કરી લે અને શીલવંત કહેવાય સાધુ. આવા જે સાધુઓ હોય, જેને વિષય વાસના ઉપર કંટ્રોલ કરેલો હોય, જેને ઇન્દ્રિયોને જીતી લીધી હોય, એવા સાધુને કે પાનબાઈ વારે વારે નમસ્કાર કરવા, એના ચરણોમાં વારંવાર નમન કરવું, જેના બદલે નહીં વર્તમાન. આવા જે સાધુ હોય ને શીલવંત, એના વર્તમાન, એના હાવભાવમાં બદલાવ આવતો નથી, એ એકના એક જ રહે છે, જેની સુરતા શબ્દમાં જ જોડાયેલી હોય છે, જે બદલતા નથી, ગમે એવી તકલીફ પડે, કોઈ વ્યક્તિ એને માન આપે તોય ભલે, અપમાન આપે તોય ભલે, હે અપશબ્દો બોલે તોય ભલે, લોકોને જે બોલવું હોય તે બોલે, પરંતુ શીલવંત સાધુની અંદર કોઈ પરિવર્તન આવતું નથી. અને જે પરિવર્તનશીલ છે તે માયાવી છે. બાકી સાચા જે સંત છે, શીલવંત સાધુ છે, તેની અંદર હે પાનબાઈ બદલાવ આવે જ નહીં, એકના એક જ રીએ. જે બોલે તે જ પ્રમાણે તે ચાલે, અને બોલે બીજું ને ચાલે બીજું તો તે સાધુ નથી. કારણ કે વાણી વર્તન જુદા જ્યાં ધર્મ નહીં પાખંડ ત્યાં. બોલે બીજું અને હાલે બીજું એને સાધુ કેમ કહેવાય? તો પાખંડાય છે. તો સિલવંત સાધુની અંદર કોઈ બદલાવ આવતો નથી. હવે કહે છે, વચ્ચે તમે ન બોલશો, ધ્યાનથી સાંભળજો. ચિત્તની વર્તી જેની સદાય નિર્મળી, જેને મહારાજ થયા છે મહેરબાન રે. ચિત્ત, તો હવે ચિત્ત શું છે? મન, બુદ્ધિ, ચિત્તને અહંકાર, આ અંતકરણના ચાર સ્ટેજ છે, બરાબર? તો ચિત્ત જે છે, આ વૃત્તિ મતલબ ઈચ્છાઓ, વિષય વાસનાઓ ચિત્તની અંદરથી પ્રગટ થાય છે અને ચિત્ત વિષય વાસનામાં હોય છે. પણ જેનું ચિત્ત જે છે, જે નિર્મળ બની ગયું છે, જેની અંદર ચિત્તમાં એક પણ વિષય વાસનાઓ નથી રહી, જેનું નિર્મળ થઈ ગયું છે, મતલબ વિષય વાસના રૂપી મેલ વગરની ચિત્તની વૃત્તિ મતલબ ઈચ્છા નિર્મળ થઈ ગઈ છે, જેમાં કાંઈ છે જ નહીં, જેને મહારાજ થયા છે મહેરબાન. મહારાજ મતલબ પરમાત્મા. એ પરમાત્મા જેની ઉપર મહેરબાન થઈ ગયા છે, જેની ઉપર એની દયા થઈ ગઈ છે, કૃપા ઉતરી છે, હે એવા શીલવંત સાધુને વારે વારે નમવું પાનબાઈ. હવે કહે છે, શત્રુ ને મિત્ર રે એકે નહીં ઉર્મા, જેને પરમારથમાં પ્રીત રે. શત્રુ મતલબ દુશ્મન અને મિત્ર મતલબ દોસ્ત. જે શીલવંત સાધુ છે એના કોઈ દોસ્ત પણ નથી ને એના કોઈ દુશ્મન પણ નથી, એના કોઈ શત્રુ પણ નથી, એના કોઈ મિત્ર પણ નથી. જેની સમાન દ્રષ્ટિ બની ગઈ છે, સમાન દ્રષ્ટિ. બધાની અંદર જે આત્મા છે એ જ આત્મા મારી અંદર છે, મારી અંદર જે આત્મા છે તે બધાની અંદર આત્મા છે. પણ આવી દ્રષ્ટિ બને ક્યાં ક્યારે? જ્યારે મહારાજ મહેરબાન થાય, મતલબ જ્યારે પરમાત્માની આવા શીલવંત સાધુ ઉપર કૃપા દ્રષ્ટિ ઉતરે ત્યારે તેની દ્રષ્ટિ સમાન બને છે, જેની અંદર કોઈ પ્રકારનો રાગ દ્વેષ ઉઠતો નથી, વાદ વિવાદ, છલ કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, ખેત ખોદણી, કોઈ પ્રકારનું જેની અંદર કાંઈ નથી. આ બધો કચરો જે કાઢી નાખે એને શીલવંત સાધુ કહેવાય. અને જે આવા કચરોમાં અટકાયા હોય, વાદ વિવાદ, તારી મારી, તર્ક વિતર્ક, છલ કપટ, મેં મેં, માન મોટાઈ, અહંકાર, તે સમજી લેજો હજી કચરામાં ફસાયેલા છે. એની ઉપર મહારાજ મહેરબાન નથી થયા. મારા મહારાજ મતલબ પરમાત્મા મહેરબાન નથી થયા અને એને શીલવંત પણ ન કહેવાય. જેને એકેય દુશ્મન કે દોસ્ત, મિત્ર કે શત્રુ ઉરમાં જેની અંદર છે જ નહીં કાંઈ, ઉર મતલબ જેની અંદર કાંઈ છે જ નહીં, જેને પરમાર્થમાં પ્રીત રહે. હવે જેને પરમાર્થમાં પ્રીત રહે, હવે પર એટલે બીજા, હે અર્થ મતલબ જરૂરત, પરમાર્થ મતલબ બીજાની પરની જરૂરત પૂરી કરવી બીજા લોકોની, હે પ્રીત જે સદાય હે નિષ્કામ ભાવે પરમાર્થ જ કાર્ય કરતા રહે છે, જેમાં લેશ માત્ર સ્વાર્થ નહીં, કરતાપણાનો ભાવ પણ નહીં, નિષ્કામ ભાવે જે સેવા કરે છે લોકોની, આવો જેને પ્રેમ લાગી ગયો છે સેવામાં, પરમાર્થમાં જેને પ્રીત, જેને પ્રેમ લાગી ગયો છે, હે એને સાચો સંત કહેવાય. મિત્રો, તો પરમાર્થમાં પ્રીત રહે. હવે પરમ પરમાર્થ, પરમ પ્લસ અર્થ, તો પરમ એ પરમ પિતા પરમાત્મા શબ્દ સ્વરૂપી જે છે, અર્થ મતલબ જરૂરત, જે સુરતાની જરૂરત હતી પરમાત્માને પ્રાપ્ત કરવાની, એ પરમ મતલબ પરમાત્મા રૂપી શબ્દ, અર્થ મતલબ જરૂરત, જે સુરતાની જરૂરત હતી ત્યાં પ્રીત મતલબ પ્રેમ, ત્યાં જાયગો પરમાત્મા માટે પ્રેમ. એ પરમાત્માની ઉપર જ જેને પ્રીત લાગી ગઈ, જેની સુરતા શબ્દને જ પ્રેમ કરે છે, બીજે ક્યાંય સુરતા ભટકતી નથી. વાહ. હવે કહે છે મન કર્મ વાણીએ વચનુમાં ચાલે ને રૂડી પાડે એવી રીત રે શીલવંત સાધુને વારે વારે નમીએ પાનબાઈ. વાહ. મન કર્મ અને વાણીએ વચનુમાં ચાલે રે. હવે જે મન છે એને ક્યાંય ભટકવા ન દે, ખોટા માર્ગે ચાલવા ન દે. કર્મ હે, સતત સત્કર્મની અંદર જ રહે. કર્મ બે, અસત્કર્મ અને સત્કર્મ. કર્મ એટલે કામ ધંધો, કર્મ એટલે એક પ્રકારની ક્રિયા. તો જેનું મન સત્કર્મની અંદર જ જોડાયેલું છે અને એ સાધુ પોતાનું મન સત્કર્મની અંદર જ જોડી રાખે. મન, કર્મ અને વાણી. વાણી એટલે બોલવું. આ બાવન અક્ષરી વાણી. આ બાવન અક્ષર વાણી દ્વારા પણ જે સત્ય જ બોલે છે, એક વારે અસત્ય બોલે જ નહીં. સત્ય એ જ ધર્મ. હે, કારણ કે સંત અસત્ય બોલે જ નહીં, ભગત અસત્ય બોલે જ નહીં, ભક્તિ માર્ગે ચાલનારો વ્યક્તિ અસત્ય બોલે જ નહીં. અસત્ય બોલે એટલે સમજી લેજો એ ભક્તિ માર્ગમાં નથી. અને અસત્ય બોલે એનો વિશ્વાસ ભરોસો પણ કરવો નહીં, કારણ કે એ ઠગ છે. વચનોમાં ચાલે રે. મન કર્મ વાણીએ મનને સ્થિર કરી દઈએ. કર્મ પણ પરમાર્થ જ, જેમાં કર્મ પ્રત્યે હે ઉપર ઉઠી જાય. કર્મ કરે અને ફળની ઈચ્છા પણ છોડી દે. નિષ્કામ કર્મ કરે અને વાણી સત્ય જ બોલે અને વચનોમાં ચાલે. જે ગુરુએ જે વચનરૂપી ભજન બતાવ્યું છે, જે વચનને સોહમ શબ્દ કહેવામાં આવે છે, વચનને આત્મા પણ કહેવામાં આવે છે, હે એ વચનોમાં ચાલે, મતલબ ત્યાં જ એ જ વચનના ભજનમાં જ જે ચાલે, મતલબ પોતાની સુરતાને ત્યાં જ ચલાવે. હે વાહ! અને રૂડી પાડે એવી રીત રે. રૂડી મતલબ એવી સુંદર રીત પાડે કે જેની અંદર કોઈ પ્રકારનું હે કદરૂપું કાંઈ ન હોવું પડે. રૂડી જ હોય, જેમાં કોઈ મેલ નહીં, જેમાં કોઈ ભૂલ પણ ના આવવા દે, ચતુરાઈપૂર્વક, સાવધાનીપૂર્વક હે એવી રૂડી પાડે એવી રીત રે. એવી રૂડી રીત પાડે ભાવ પ્રેમ થકી. રીત કોની પાડવી? કે ગુરુએ, દેહધારી સદગુરુએ જે ભજન આપ્યું છે તે ભજનમાં જ પોતાની સુરતાને જોડી રાખે એવી રીત પાડે. એવી રીતિ રિવાજમાં જ, મતલબ ત્યાં જ ટકી રહે. હે રીતિ રિવાજ લૌકિક ને અલૌકિક, મતલબ સુરતાને ત્યાં જ ભજનમાં જ જોડી રાખે એવી રૂડી પાડે એવી રીત રે. વાહ! હવે કહે છે, આઠે પોર મન મસ્ત થઈ રેવે.
જેને જાગી ગયો તુરિયાનો તાર રહેવા. આઠે પોર, હે ચાર પોર દિવસના, ચાર પોર રાતના, ત્રણ કલાકનો એક પોર થાય, એટલે આમ આઠે પોર મન મસ્ત થઈ રહે. મતલબ તેનું મન ભક્તિ ભજન ફકીરીમાં મસ્ત બની ગયું છે, બીજે ક્યાંય ભટકવા જ ન દે મનને, મસ્ત થઈને રહે. જેને જાગી ગયો તુરિયાનો તાર રહે. જાગૃત, સ્વપ્ન, સુસુપ્તિ, તુરિયા. જાગૃતમાં તો આપણે જોઈએ છીએ, બરાબર. પછી સ્વપ્ન, કાચી નીંદરમાં જે આપણે સ્વપ્ન જોઈએ છે, સુસુપ્તિ જે આપણે ગાઢ નીંદરમાં હોઈ જાય છે. આ ત્રણેયથી ઉપર તુરિયાનો તાર લાગી ગયો તેને. તુરિયા મતલબ જે જગ્યાએ ત્રણે ત્રણ જાગ્રત, સ્વપ્ન અને સુસુપ્તિનો જે સાક્ષી છે તે તુરિયા છે. હે એ સાક્ષી ત્યાં તુરિયાનો તાર લાગી ગયો. ચોથી અવસ્થા, હે ત્યાં એનો તાર લાગી ગયો, સુરતાનો તાર ત્યાં જોડી દીધો ને પછી તુરિયાતીત પરમાત્માની અંદર જોડી દીધો તાર. વાહ. હવે કહે છે નામને રૂપ જેણે મિથ્યા કરી જાણ્યું ને સદાય ભજનનો આહાર રે, શીલવંત સાધુને વારે વારે નમીએ પાનબાઈ, જેના બદલે નહીં વર્તમાન રે. વાહ ભાઈ વાહ. હે નામ મતલબ આ બાવન અક્ષરી નામ, જેટલા નામો આપણે બોલીએ છીએ, હે આપણા ભારત દેશના રાજ્યોના નામ બોલીએ, Gujarat, Maharashtra, M P, U P, Bihar, Bengal, Rajasthan, હે આવી રીતે આ જેટલા નામો, વિદેશ વિદેશોના પણ નામો, શરીરના પણ નામો, હરેક વસ્તુના પણ નામો, આ બધુંય હે આ નામો બાવન અક્ષરી. અને રૂપ, જેટલું રૂપ આપણે જોઈએ છીએ, ચોર્યાસી લાખ જીવોના જે અલગ અલગ પ્રકારના રૂપ છે, ઝાડ પાનના અલગ અલગ પ્રકારના રૂપ છે, મનુષ્યના અલગ અલગ પ્રકારના રૂપ છે, આ નામને રૂપ જેણે મિથ્યા કરી જાણ્યું, એને ખબર પડી ગઈ કે આ બાવન અક્ષરી નામ ખોટું છે, આ જે દેખાઈ રહ્યું છે રૂપ એ ખોટું, મિથ્યા મતલબ ખોટું છે. આવું મિથ્યા કરી જાણ્યું, એને ખબર પડી ગઈ કે આ બધું ખોટું છે અને એને કાઢી નાખ્યું. નામને રૂપ જેણે મિથ્યા કરી જાણ્યું રે, કે મિથ્યા એટલે આ ખોટું છે, કાઢી નાખ્યું. અને સદાય ભજનનો આહાર રહે.
હવે સદાય મતલબ કાયમ ભજનનો આહાર, તો આહાર એટલે ખાવું થાય. તો ભજન એટલે શું? હે, ભજન એટલે ગુરુજી જે બતાવે એ ભજન. પછી આપણે ભજન ગાય છીએ એને સંતવાણી કહેવાય. તો સ્મરણ, જાપ, અજપ્પા એ બધું ભજન ન કહેવાય. ભજનનો અર્થ છે સુરતા થકી જે શબ્દને સાંભળી રહ્યા હોય છે તે જ સાચું ભજન છે. તો આ સુરતાને સદાય શબ્દરૂપી ભજનનો આહાર છે. આહાર એટલે ખાવું, એટલે ગ્રહણ કરવું, મતલબ સુરતા ત્યાં જ જોડી રાખવી. કારણ કે સુરતા તો આત્મા છે, સોહમ શબ્દ છે, એ કાંઈ શરીર નથી કે એ આહાર કરે ખાય. આહાર કરવાનો અર્થ છે કે ત્યાં જ સુરતાને જોડી રાખવું, એ શબ્દને જ ગ્રહણ કરવો સુરતા થકી. વાહ, જબરજસ્ત વાત છે. હવે કહે છે સંગતિઓ તમે જ્યારે એવાની કરશો ને ત્યારે ઉતરશો ભવ પાર રે. વાહ, હે પાનબાઈ, સંગત તમે એવા શીલવંત સાધુની કરશો અને શીલવંત સાધુ તમને મળી જાય ને એવાની સંગત તમે કરશો ને પાનબાઈ, હે જ્યારે એવાની કરશો ને ત્યારે ઉતરશો ભવ પાર. હવે માતા ગંગા સતીની કેટલી ઉદારતા જુઓ. સંગતિઓ તમે જ્યારે એવાની કરશો, પોતે માતા ગંગા સતી સ્વયં પાનબાઈને ઉપદેશ આપી રહ્યા છતાં બીજા તરફ ઈશારો કરી રહ્યા છે, છતાંય એમ પોતે નથી કહેતા કે હું જ્ઞાની છું, હું તારો ગુરુ બનવાને યોગ્ય છું. ક્યાંય પાનબાઈ માતાએ પોતાનો અહંકાર નથી વાપર્યો. હવે અત્યારે તો કાંઈ ન હોય કે ના અમારા જ ગુરુ પાસે મુક્તિ છે, હે, અને હું હું મેં મેં જ અહંકાર અભિમાન લઈને કરતા. માતા ગંગા સતી સ્વયં કહી રહ્યા કે સંગતિયું તમે જ્યારે એવાની કરશો ત્યારે ઉતરશો પાર, કે એવા શીલવંત સાધુની તમે સંગતિઓ કરશો ત્યારે તમે ઉતરશો ભવ પાર, ત્યારે આ સંસારરૂપી ભવસાગરની પાર તમે ઉતરી જશો અને જીવન મરણના ચક્કરને તમે કાપી નાખશો. ક્યાંય માતા ગંગા સતીએ એવું કીધું કે હું પૂર્ણ જ્ઞાની છું, હે, હું જ મુક્તિ અપાવી શકું, એવું ક્યારે બોલ્યા પાનબાઈ? જુઓ તો ખરા, ટોપ લેવલના સંત સાધ્વી, છતાંય ક્યાંય લેશ માત્ર અહંકાર નથી કર્યો. હે, બીજા તરફ જ ઈશારો કર્યો છે, પોતાની તરફ ઈશારો ક્યારેય કર્યો જ નથી કે હું મહાન છું. તો આને કહેવાય મિત્રો માતા ગંગા સતી સંત શિરોમણી સાધ્વી. મિત્રો અત્યારે તો બે વાત આવડી જાય તો શું વાત કરવી હવે?
ત્યારે તમે ઉતરશો ભવભારની. માતા ગંગા સતી માતા એમ જ બોલ્યા રહે. માતા ગંગા સતી માતા આવી રીતે બોલ્યા, આવી રીતે સમજણ આપી માતા પાનબાઈને કે જેને વચનોની સાથે વ્યવહાર રે પાનબાઈ, શીલવંત સાધુને વારે વારે નમીએ. હે પાનબાઈ, જેને મતલબ જે સુરતાને વચનોની સાથે વ્યવહાર રે. હવે એક તો સુરતા રૂપી વચન, એક યથાર્થ પરમાર્થ રૂપી વચન. તો એ યથાર્થ પરમાત્મ રૂપી વચન મતલબ વચન કયો, વાણી કયો કે શબ્દ કયો, તો જેને પરમાર્થ રૂપી વચન શબ્દની સાથે આ સોહમ રૂપી સુરતા, આ આત્મરૂપી સુરતાનો જ્યાં વ્યવહાર છે, વ્યવહાર એટલે લેતી દેતી, હે વ્યવહાર એટલે ત્યાં ટકી રહેવું, એની સાથે સંબંધ રાખવો, એની સાથે સંબંધ જોડવો. તો આ સુરતાનો સંબંધ શબ્દ સાથે જોડાઈ જાય છે જેનો, તેને શીલવંત સાધુ કહેવાય છે. જેને વચનોની સાથે વ્યવહાર, એવી સુરતાને જેને યથાર્થ પરમાત્મ રૂપી વચનની સાથે વ્યવહાર છે, મતલબ એની સાથે જેનો સંબંધ જોડાઈ ગયો છે પાનબાઈ, એને કહેવાય શીલવંત સાધુ. અને એવા શીલવંત સાધુને પાનબાઈ વારે વારે નમીએ કે જેના બદલે નહીં વર્તમાન, જેમાં કોઈ જાતનો બદલાવ ન આવે. તો બોલો પ્રેમથી માતા ગંગા સતી માતની જય, પાનબાઈ માતની જય, કહળસંગ બાપુની જય, સમઢિયાળા ધામની જય, સત્ય સનાતન ધર્મની જય.